તો ગાઈસ નમસ્કાર. આપણે ધરોઈ હોમોથી આપણે સતલાસણા તાલુકા હોમો જઈ રહ્યા છીએ. આપણો રોડ એવો તો મસ્ત સીન આવે મિત્રો. પિક્ચર પણ હોય અને તમે કોઈ વિડીયો બનાવવો હોય તો પણ બનાવવા આવી શકો મિત્રો. જુઓ જો મિત્રો, એટલું એક નંબર વ્યૂ છે ને તો વાત ના પૂછો. જો તો આપણે તો પહોંચી ગયા હતા કણ, પણ આપણા પાછળ ગેસનો બાટલો નો છે એટલે થોડું બાઇક તાકાત કરે. જુઓ પણ કોને કહેવાય કુદરતી સૌંદર્ય, કોને કહેવાય ભાઈ. જે કુદરતી આપણે ભેટ આપીએ ને એને માણવા માટે આપણે પહાડોમાં જવું પડે ભાઈ. કારણ કે આપણને તો ખબર પડે કે ભાઈ પહાડ હું છે ને હું નથી. પણ પહાડોની અંદર હજારોની માત્રામાં વૃક્ષો હોય મિત્રો. એમાં જડીબુટ્ટી ઔષધીય પણ હોય, બિન ઔષધીય પણ હોય, ઝેરી પણ હોય મિત્રો. જો આ કોરીઓ જુઓ, તમારે આવવું હોય વિડીયો બ્લોગ બનાવવા આવવું હોય તો સતલાસણાથી તારંગા જવાના રસ્તો અને તારંગાથી જૂની અડોલ ને, જૂની અડોલ પછી મોટી અડોલ આવે એક, અને ત્યાં આગળ થઈને જવાનો રસ્તો છે મિત્રો. આ રહ્યો, તમે આવો તો જરૂર જરૂરથી મુલાકાત લેજો. જુઓ હું ડેમ છે આ સાઈડ ધરોઈનો. બાકી જુઓ તમને બતાડું, ખાલી વ્યૂ બતાડું, વ્યૂ છે. પહાડોમાં જે રોડ બનાવવામાં આવે ને મિત્રો, એક નંબર રોડ બનાવવામાં આવે. આવો કોઈ જગ્યાએ જંગલ હે ભાઈ. રાતના તો વાઘ ફરી હોય, રીલ્સ વાઘ ફરી ને.
ભાઈ, તમારા રોડ પર દોડતા હોય એ રીતના તો આ ઇલાકામાં જવાય, કારણ કે આજુબાજુમાં મસ્ત જાડી છે, જંગલ છે અને કોરે મોરે મોટા મોટા પર્વતો માળા આવેલી છે ભાઈ. એટલે આવો તો જરૂર એકવાર હોય મુલાકાત લેજો. ઝરણો પણ ચાલુ છે મિત્રો, અને પહાડો પણ મસ્ત, ટાપુ પણ મસ્ત મસ્ત અહીં અને મસ્ત, એટલે એક નંબર રોડ બનાવવામાં આવ્યા. પહાડોના કોતરી રોડ બનાવ્યા આજુબાજુના ગામડો જોડવા માટે. એટલે સારામાં સારું લોકેશન હોય તો આવવું જરૂરી જ છે મિત્રો. આપણે તમે જોશો કે વિડીયો બનાવવો હોય, વિડીયો શૂટ કરવો હોય તો સરસ લોકેશન જોવો તો સરસ લોકેશન માટે બનાસકાંઠાના જિલ્લાની અંદર અંબાજી માતાનું જે મંગલિયા વન છે, તો પછી મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાની અંદર ધરોઈ, ટીંબા, તારંગા, આ સારામાં સારા એક નંબર વ્યૂ છે મિત્રો. તો તમે પણ એકવાર મુલાકાત લો અને તમે આવો. તમને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.